એ કુકલા, ઉભો રે ઉભો રે, આ પાવડો લઈને ક્યાં જાસ?
એ ઈ તારે જાણીને શું કામ છે? મારે તારું ખાસ કામ એ, હાલ મારી હારે.
પછી ક્યાં?
એ હું તને નિરાંતે કહીશ, તું હાલ ને આમ.
હે?
હા.
એ કુકલા, ઉભો રે.
શું હે બોલ.
હવે તો તું કે, આપણે આ પાવડો લઈને ક્યાં જાય હી?
એ તારો બાપ, સાંજે રાતે રહ્યું ને નીંદરમાં મને સપનામાં આ તલાવ આવ્યું અને એમાં માયા દેખાણી, એટલે આપણે રહ્યું ને માયા કાઢવા જાવી હી.
હે કુકલા, હાસ કામ આવી છે?
એ તારો બાપજી સપને આવે ને ઈ સાચું કા હોય, અને આ માયા કાંઈ ઓછી નથી, ઘણી બધી માયા હતી. અને ઈ માયા જો આપણને મળી ગઈ ને તો આખા ગામમાં પૈસાવાળા આપણે બે થઈ જઈશું. અને પછી તો રહ્યું ને માયા નીકળે ને એટલે મારે 500 નોકર રાખી લેવાય, એને આખી જિંદગી મજે મજા જ છે.
કુકલા, એ બધી વાત તો તારી હાચી, પણ મેં માણસને વાતું કરતા સાંભળ્યા હતા કે રૂને જ્યાં માયા ખોદો જાય ને ત્યાં કાંઈક થાય.
એ તારો બાપ કાંઈ ન થાય, ગામના રહ્યા ને અમથે અમથા બીવે છે. આમ જો આપણા ગામમાંથી બહારના માણસો આવીને કેટલી માયા કાઢી ગયા, કોઈ દી એને કાંઈ થયું
ના કુકલા, એને કાંઈ નથી થયું.
આ તો આમ જો કોઈને ખબર ન પડે ને પેલા હાલ સાના માના જઈને માયા કાઢી આવી.
હાલ હવે બીજું શું થાય? એ કુકલા, ઉભો રહે તો.
બોલ ને.
આ તલાવનો કાંઠો વી માયા ક્યાં હે?
એ તારો બાપ આટલામાં જ્યાં છે, તું આમ આગળ હાલ તો ખરો.
હાલ.
કુકલા કેટલું કાકું છે?
એ તું તારો બાપ હાલ્યો આઈને સાનો માનો. એ ઉભો રે, ઉભો રે. આમ જો, એ તારો બાપ રાતે રહ્યો ને મને આ જ જગ્યા સપનામાં આવી હતી.
બોલ નહીં લા.
આમ જો અહીંયા તું રહ્યો ને, આલે પાવડો અને ખોદવાનું ચાલુ કર, માયા અહીંયા જ છે. એ તારો બાપ હું રાયડું નાખે, પાડોશી આય કણે આવી જશે.
ઉપર જો ખોપરી હે.
અરે બાપ રે, આ કોપરી આવી ક્યાંથી?
આ ખોતો તો અહીંયા નીકળી.
અરે બાપ રે, આ તો આપણી ઉપર જ ફરે રોય ત્યાં. ભાઈ
રાજુ, ઓણ છે ને ખેતીની સિઝનમાં મારે કાંઈ વિરુદ્ધ નથી.
હા,
હાવ એની મને હું ખોટમાં ગયો બોલ, બિયારણને ઊભા નથી થયા.
તે મારે મગફળીમાં ખર્ચો નથી નીકળ્યો.
ન હોય એની મને હવે છે ને બેંકમાં લોન કરવી જોઈશે તો જ એલગીમ વાવેતર થાય છે, નકર એની મને શું કરવું? ઓણ પૈસાની તંગી એવી છે બાપના.
મારે ઘઉં વાવી દેવા હે.
સાચી વાત છે, હવે એવું જ કંઈક કરવું જોઈશે. ઓય, હા, એની મન કેમ ધોળામ ધોળ આવે, શું થયું હશે? ઓય ઓય ઓય, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. આ તમે ધોળામ ધોળ કા આવો છો, શું થયું હે?
એ જાડિયા, એમાં તારો બાપ એવું હે ને, અમે તળાવે રહ્યું ને ખજાનો ખોદવા હાટું ગયા તા, અને ખજાનો ખોદવાનું ચાલુ કર્યું ને તો અંદરથી એક કોપરી નીકળીને અમને વાંહે થઈ ગઈ.
<laughs> મારા દીકરા બોલ, આપણને ઓલું રંબાડે છે. હવે ભલા મણા આ જમાનો શાથી શા પોજ્યો, 21મી સદી હાલે છે અને તારો બાપ અત્યારે છે ખજાના હોય જમીનમાં, અને એમાંથી ને પાછો મારો દીકરો શું કે ખોપરી નીકળી નંબર વાયા થઈ. હાવ ખોટું બોલે સાવ, અમારી ગાણી કરે છે કાકા.
એ હું ઘાણી ન કરતો, સાંજે રહ્યો ને અમને સપનામાં ખજાનો આવ્યો અને આમ ખોદવા ગયા ને તારો બાપ હાસુ કા કોપરી વાંહે થઈ ગઈ.
<laughs> તારો બાપ તમે ખજાનો ખોદતા હશો ને અહીંયા મારા લોકો એકાદો બેઠો હોય છે પડખે ને ખોપરી કરી હોય ઘા, તમને એમ છો ખાચું કામ અહીંયા થઈ.
એવું થયું હશે ભલામણ, આમ તે અમથા તમે બીવો હો.
એ તને ખોટું લાગતું હોય ને તો રોહિત્યાને પૂછી જો.
હે એટલે આ કઈ વાત સાચી?
હા,
કોકે મસ્કરી કરી છે.
હા, મને રાજુ એવું જ લાગે છે.
એવું સાચું કહું.
તમે સાચું કહો ને? સાચું કહો ને? હાલો હાલો, આપણે અહીંયા જ જવું છે અને અહીંયા જોવું છે ખોપરી છે કે નહીં. હાલો બતાવો, હાલો.
ના જાડિયા, મને તળાવે હું નહીં આવું, મને લાગે બીક.
લે કે મને લાગે બીક તારી જાય ને. આમ સાનો માનો હાલતો.
અમે સહી ના રે.
હા, અમે હારે નથી ઉપાધિ હું કરે, હાલ બતાય. અમથે અમથા પાદણિયા બીવો હો. હાલો આમ.
હા, પટસ્યા હે.
સાચી વાત છે. હાલો હાલ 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 બતાય ક્યાં છે એ ખોપરી? અમારે જોવી છે ઉડતી ખોપરી.
એ જાડિયા, મને બીક લાગે છે.
એટલે ભલા મણા, અમે તારી યારે આવડા મોટા સાહેબ અને તું કાકા ખોપરીથી બીવે. એ ખોપરી જો આમ ભારી જાય ને તો એ ખોપરીનું આમ શું કરી ખબર હે? આમ ફૂટબોલ રમી, ફૂટબોલ. હે રાજુ, સાચું ખોટું?
સાચી વાત છે.
હા,
એ ફૂટબોલ નો ક્યાં દીકરો થાસ? ઈ ખોપરી જો હાસુકા દેખાઈ ગઈ ને તો શારેના ફૂટબોલ કાઢી નાખશે, મારી નાખશે તારે ડોહી.
અમથે અમથા તમે બીવો છો. આમ હાલ બતાય બતાય. તમે આ બાજુ જોઈતી ની ઉડતી ખોપરી? હે ક્યાં હે?
હા,
મને છે દેખાતી નથી, બતાય જો ક્યાં હે?
આમ જો ઓયા કણી હતી ઈ ખોપરી.
એટલે અહીંયા કાંઈ નથી, એટલે અહીંયા કાંઈ દેખાય છે જોતો. હે રાજુ, અહીંયા તને કાંઈ દેખાય જોતો?
કાંઈ દેખાતું નથી.
અમથે અમથું બીવેસ. હે અહીંયા કાંઈ છે નહીં. અને મારા દીકરા અમથે અમથી આપણી ઘાણી કરે. એટલે કાકા, અમે એક કોઈ નવરા નથી, અમારે ઘણું કામ છે ને તમે અમારી ખોટી ઘાણી કરો છો. હે શું કેવું મારે તમને? ઓય ઊભા રહ્યો તો તમારો બાપ આ જમીનમાં અવાજ છે નો આવે હે? હે એ અરે બાપ રે, આ તો તમારો બાપ ખોપરી નહીં, આ તો આખું કંકણ નીકળ્યું. ભાગો આયાથી, નકર તમારો બાપ મારી નાખશે. ભાગો, હાથ પિંજર નીકળ્યું, ભાગો. ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ભાગો ભાગો.